સાબરકાંઠાના ઈડરમાં ગતરોજ જે આગ લાગી હતી તે આગમાં ડુંગરમાં જે આગ લાગી હોવા છતાં વન વિભાગ ઘોર નિંદ્રામાં જોવા મળ્યો. સાબરકાંઠાના ઈડરમાં ડુંગરમાં આગ લાગી હોવા છતાં વન વિભાગ ઘોર નિંદ્રામાં જોવા મળ્યું. સ્થાનિક વન અધિકારીની જાણ કરાતા ઓછા સ્ટાફ હોવાનું તેમજ ડુંગર તાલુકા પંચાયત હદ વિસ્તારમાં આવતો હોવાનું બહાનું આપવામાં આવ્યું હતું, જેમાં દિવસ કરતાં રાત્રે દરમિયાન આગનું પ્રમાણ વધ્યું હતું અને આગ યથાવત રહે તો તળેટીમાં રહેનારા લોકો માટે જોખમ વધી શકે છે. વન્યજીવો માટે પણ આ આગ ખતરારૂપ છે, જેનામાં ડુંગર ઉપર લાગેલી આગને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડ પ્રયાસો કરી રહી હતી અને સ્થાનિક લોકો પણ આગ પર કાબૂ મેળવવા માટે ફાયર બ્રિગેડની મદદે આવ્યા હતા. આગ પર કાબૂ ન મેળવાય તો સમગ્ર ડુંગર આગની ઝપેટમાં આવવાની શક્યતાઓ જોવા મળી હતી.
અ, સવારે દસ વાગ્યાથી કોલ મળેલ કે ઈડર ઘાટી પાછળ ડુંગરની તળેટીમાં આગ લાગેલ છે. ઘટના સ્થળ ઉપર ફાયર ફાઇટર મોકલી અ, ઈડર નગરપાલિકાના એક મિની ફાયર અને એક વોટર બાઉઝરનો ઉપયોગ કરી અ, આગ ઉપર કાબૂ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. સવારેથી અત્યાર સુધી અ, કામગીરી હાલ ચાલુ જ છે.
કેટલા વિસ્તારની અંદર આગ ફેલાયેલી છે?
અ, વિસ્તારમાં જોઈએ તો ઈડર ઘાટી પાછળના ડુંગર ઉપર, અ, શ્રેયસ અ, જીનની પાછળના ભાગમાં, અ, આયુ અને થાંભલા ફેક્ટરીની પાછળના ભાગમાં ડુંગર ઉપર આગ લાગેલ દેખાય છે.
આગ પર નિયંત્રણ મેળવવા માટે કેટલી ટીમો હાલ કામે લાગેલી છે અને કેટલા સમયની અંદર આગ નિયંત્રણમાં આવે તે લાગી રહ્યું છે?
અ, આગ ઓલવવા માટે ઈડર નગરપાલિકાના તમામ ફાયરનો સ્ટાફ, બે વોટર બાઉઝરનો ઉપયોગ કરી આગ ઉપર કાબૂ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. આગ ડુંગર ઉપર હોવાથી અ, વોટર બાઉઝરના પાણીનો ઉપયોગ ના થતો હોય, અન્ય રીતે આગ ઉપર મેળવવાનું ચાલુ છે. જ્યાં સુધી સંપૂર્ણ આગ નહીં મેળવાય ત્યાં સુધી કામગીરી ચાલુ રહેશે.